જપ્તી સમયે નગરપાલિકાના ટ્રેક્ટર, જેસીબી અને જે કોઈ પણ નગરપાલિકાના વાહનો છે બધા સગે વગે કરી દેવામાં આવ્યા, જેથી જપ્તી ન થઈ શકે. ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત એવું બન્યું હશે કે કોર્ટમાંથી પાલિકા તંત્રની જે મિલકત છે એ જપ્ત કરવાનો કોઈ નામદાર કોર્ટે હુકમ કર્યો હોય. હા મિત્રો, આ એક કલંકિત ઘટના કહેવાય કે રમેશભાઈ અગ્રાવત નામના નગરપાલિકાના કર્મચારી જે હતા એમને પાણી પુરવઠામાં હતા, ત્યારબાદ હાઉસ ટેક્સમાં હતા કે જે કાયમી કર્મચારી હતા. વર્ષ બે હજાર આઠમાં એ સસ્પેન્ડ કરવામાં આવ્યા અને કોર્ટના હુકમથી ફરી ફરજ પર લેવામાં આવ્યા અને બે હજાર ત્રેવીસમાં એ રિટાયર થયા અને અગાઉનો જે પગાર હતો સાથે અંદાજિત ચૌદ માસનું જે પેન્શન એમ તમામ જે મળવાપાત્ર રકમ બાકી રહેતી હતી એણે કોર્ટનો હુકમ કર્યો અને એમની લેણી રકમ જે નીકળે છે એ નગરપાલિકાની મિલકતમાંથી જપ્ત કરી લેવામાં આવે. અગાઉ માંગરોળની પાલિકા તંત્ર થકી જે હાલત છે એનાથી આપણે સૌ વાકેફ છીએ. સત્તા પક્ષ પોતાની સત્તાના જોડે જો હુકમી વલણ દાખવી રહ્યું છે અને જ્યારે વિરોધ પક્ષ સત્તા પક્ષ સાથે બેસી તેની જો હુકમીમાં સાથ આપી રહ્યું હોય એવું લાગી રહ્યું છે અને બંનેની સાંઠગાંઠથી માંગરોળની પ્રજાની મુશ્કેલીઓની, માંગરોળની ભોળી પ્રજાની તકલીફોની હાંસી ઉડાવતા જોવા મળી રહ્યા છે. માંગરોળની નગરપાલિકાના હદ વિસ્તારની બહાર વેરાની પહોંચો, નળ કનેક્શનની પહોંચો, નગરપાલિકા હદ વિસ્તારની બહાર ખેતીવાડીમાં બિનખેતી થયેલમાં બાંધકામની મંજૂરીઓ અને ઘણું બધું. જાણે તંત્રના અધિકારીઓ પદાધિકારીઓને કોઈની બીક જ ના હોય એવી રીતે પોતાની સર્વે સત્તા અમારે હાથ તેવી રીતે કાર્ય થઈ રહ્યું છે. હદ તો ત્યાં સુધી થઈ જાય કે કોઈ પણ તંત્ર નિયમોથી બાધિત થઈને કાર્ય કરતું હોય છે, જ્યારે માંગરોળ નગરપાલિકાના અધિકારીઓ પદાધિકારીઓ પોતાના ઘણા ઘરના નિયમો પાળતા દેખાયા છે. આવી પણ લોકમુખે ચર્ચાઓ થઈ છે અને અગાઉ આવું બન્યું પણ છે, કારણ કે કોઈ પણ જીવન જરૂરી ડોક્યુમેન્ટ કે જેનાથી લોકોના કાર્યો અટકે છે તે ડોક્યુમેન્ટ ત્વરિત ધોરણે નીકાળી આપવા પણ પાલિકા તંત્ર દ્વારા પહેલા વેરા ભરો અને પછી જ ડોક્યુમેન્ટ આપવામાં આવશે અથવા દાખલા નીકાળી આપવામાં આવશે, એવા જો હુકમી વલણોથી લોકોએ ડોક્યુમેન્ટેશનથી પડતી સમસ્યાઓનો સામનો કરવો પડ્યો છે. માંગરોળના વોર્ડ નંબર એક થી નવ ના રસ્તાઓ આટલા વર્ષોથી બિસ્માર હાલતમાં પડ્યા છે. જે સ્ટ્રીટ લાઇટો વર્ષોથી બંધ પડેલી છે અથવા જ્યાં પ્રકાશ નથી ફેંકાતો એ બધી જ લાઇટો બદલવાની કામગીરીમાં લોકો હજુ સુધી મીટ માંડીને બેઠા છે. કદાચ આ પછી ત્રીસ વર્ષે પણ બદલે અથવા આવનારી જે અમારી પેઢી છે એ નગરપાલિકાનો જે ગલી પ્રકાશ ભોગવે તો સારું. આટલા વર્ષોથી માંગરોળના બાળકો માટે એક ગાર્ડન પૂરું નથી પાડી શક્યા. બ્યુટિફિકેશનના નામ પર તંત્રએ કેબિનો પર બુલડોઝર ચલાવી લોકોને ધંધા વિહોણા કરી દીધા. આ બધા જ કાર્યો કોના હિસાબે થયા, કોની મીઠી નજર હેઠળ થયા, એ પણ એક તપાસનો વિષય છે. અને નગરપાલિકા ખરેખર જે પ્રજાલક્ષી કાર્યો કરવા જોઈએ આ તમામ કાર્યોમાં અત્યાર સુધી નિષ્ફળ નીવડી છે. લોકોને એક આશ હોય છે કે માંગરોળનું ઇન્ટરનલ અને એક્સટર્નલ બ્યુટિફિકેશન પાલિકા તંત્ર દ્વારા થશે, પરંતુ જે નગરપાલિકા આટલા વર્ષોથી કામ કરતા કર્મચારીને જો પગાર ના ચૂકવી શકતી હોય તો પ્રજાલક્ષી કામોની તો આશા જ શું રાખવી? આટલી ઘોર બેદરકારી જોવા મળી રહી છે કે પોતાના કર્મચારીઓના પગાર બાકી રહેતા હોય તો સામાન્ય માણસે તો આશા જ શું રાખવી? આ જે ઘટના બની છે કે કોઈ કર્મચારીના પગાર ન ચૂકવાતા નગરપાલિકાની મિલકત જપ્ત કરી લેવામાં આવતી હોય ત્યારે નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રમુખ ત્યાં સ્પોટ પર હાજર ના રહ્યા. આ અધિકારીઓ પદાધિકારીઓને નગરપાલિકાની મિલકતમાંથી જો કોઈ જંગમ મિલકત જવાથી કોઈ ફરક જ ના પડતો હોય તો પ્રજાલક્ષી કાર્યો અટકી પડે તો અમને શું ફરક પડે? અમારે તો પગારથી અને અમારા હોદ્દાથી મતલબ, અથવા પ્રજાલક્ષી કામોનો કોઈ ભંડોળ આવશે એમાંથી ટકાવારી ઉઠાવી લેશું, એવું વલણ દાખવીને બેસ્યા હોય ક્યાંક એવું લાગી રહ્યું છે. જાણે વર્ષોનું ભેગું કરવા જ નગરપાલિકા હાથ લાગી હોય એવું વલણ પણ ક્યાંક જોવા મળી રહ્યું છે. માંગરોળની પ્રજા વર્ષોથી પાલિકા તંત્રના કાર્યો ના કરવાના લીધે અસંતુષ્ટિ ભોગવે છે, એ તો હતી જ, સાથે ત્રાહિમામ પોકારી ઉઠી હતી. પરંતુ આ જપ્તીની ઘટનાથી એ પણ સાબિત થાય છે કે અધિકારીઓ પદાધિકારીઓ પ્રજા તો શું પણ કોર્ટની સામે પણ બેદરકાર છે. જો કોર્ટના હુકમને પણ આટલું હળવાશમાં લેવામાં આવતું હોય તો વિચારી શકાય કે સામાન્ય માણસની, માંગરોળની ભોળી પ્રજાની શું હાલત થતી હશે. કારણ કે ડિસેમ્બર બે હજાર ચોવીસ થી માંડીને ત્રીસ દસ બે હજાર પચીસ દસ માસનો સમયગાળો આપ્યા હોવા છતાં પાલિકા તંત્રના અધિકારીઓ પદાધિકારીઓ ઊંઘમાં રહ્યા. કાં તો માંગરોળ નગરપાલિકાના અધિકારી પદાધિકારીઓ સત્તાના ભોગે પોતાને કોર્ટ અને સંવિધાનથી વિશેષ માને છે, અથવા કોર્ટ એટલે શું એવું વલણ રાખીને બેસ્યા છે, ક્યાંક એવું લાગી રહ્યું છે. જ્યારે પાલિકા તંત્રના અધિકારી પદાધિકારીને પૂછવામાં આવે છે કે આ બાબતની તમને જાણ ન હતી કે શું, તો કહેવામાં આવે છે કે ના. તો આ હુકમની આ નવ મહિનાથી કયો એવો નગરપાલિકાનો વ્યક્તિ અથવા બહારના કોઈ વ્યક્તિ કે જે નગરપાલિકામાં કોઈ પદ કોઈ હોદ્દો ધરાવતા નથી છતાં નગરપાલિકામાં પોતાના હુકમો ચલાવતા થયા છે, એવો કોઈ વ્યક્તિ દબાવીને બેસેલા હતા કે શું, એ પણ એક તપાસનો વિષય છે. મળતી માહિતી મુજબ જપ્તી સમયે નગરપાલિકાના ટ્રેક્ટર, જેસીબી અને જે કોઈ પણ નગરપાલિકાના વાહનો છે બધા સગે વગે કરી દેવામાં આવ્યા, જેથી જપ્તી ન થઈ શકે. કોર્ટનો આદેશ હોવા છતાં જો જે લોકોએ આ સાધનો, વાહનો વગેરે સગે વગે કરવામાં સાથ આપ્યો છે તે લોકો શું આ ગુનામાં ભાગીદાર નથી? આ ઘટના બનવાથી અને નગરપાલિકાના વાહનો રોડ પર ન ચાલવાથી જે માંગરોળની પ્રજાએ મુશ્કેલીઓનો સામનો કરવો પડશે એ હવે આપણે જોવાનું રહ્યું. અને માંગરોળ નગરપાલિકાની જંગમ મિલકત જપ્ત થવાથી પ્રાદેશિક કમિશનર ક્યાં પગલાં લેશે એ હવે જોવાનું રહ્યું. મિત્રો, આ બાબતને લઈને આપનું શું કહેવાનું છે? ચોક્કસપણે ચેનલ પર આ વિડીયોના માધ્યમથી આ વિડીયોમાં તમે કમેન્ટ કરજો કે તમે આ બાબતને લઈને શું વિચારી રહ્યા છો. સાથે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. જેટલો વિશાળ આપણો પરિવાર હશે એવડી જ મોટી આપણી હુંકાર હશે. તો મળીએ છીએ નવા મુદ્દા સાથે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.